જપે જાપ, પણ મારું કહેવાનું છે કે સામે કોઈ એને પકડવા વાળો કોઈ ખીલો ન હોય, ધ્યાનને પકડવા વાળો કોઈ ખીલો ન હોય ને તો એ પાછું ભટકે રાખે, સુરતા આડાવડી થાય. સાધકની સુરતા ભટકે. તો સુરતાને એક ખીલે બાંધી રાખવા માટે નામ જપની સાથે ધ્યાન, જેનું નામ જપો છો ને એ ઈષ્ટનું ધ્યાન કરવું. શિવ નામ જપો તો શિવની મૂર્તિની સામે કલ્પના યા તો એનું ધ્યાન. રામને ભજો છો, રામની મૂર્તિની કલ્પના, રામનું ધ્યાન. કૃષ્ણને ભજો છો, કૃષ્ણની મૂર્તિની કલ્પના, એનું ધ્યાન. હું કામે તો કે આ સુરતાને ખીલે બાંધવા હાટું થઈ આ ધ્યાનની જરૂર છે, સાકાર રૂપની જરૂર છે. પૂજા સેવા નિયમ વ્રત સભી ગુડિયન સા ખેલા છે રમત, પણ જ્યાં સુધી બ્રહ્મની પૂતળી ન ઓળખાય ત્યાં સુધી આ રમત ફરજિયાત છે, આ ધ્યાન જરૂરી છે. અમુક પરાકાષ્ઠા પછી આ ધ્યાન છૂટી જાય, પછી આનું ધ્યાન છૂટે ને પછી એની ફરજ બની જાય, એ ધ્યાન રાખે આનું. આત્માને પરમ તત્વની ઓળખાણ થઈ જાય પછી આના માટે તમે કેટલાય દિવસ એ કથા કરી છે, પછી એને ધ્યાન રાખવાનું ચાલુ થાય, તમારે બંધ થાય, આપણે ધ્યાન છૂટી જાય પછી એની ફરજ, પછી એને બધોય આખો વ્યવહાર એની પાસે વયો જાય. તમે સંસારમાં રહો તો સંસારના કામ કરવાની ફરજ એની પડી જાય, એનું ધ્યાન થઈ જાય એટલે એને ધ્યાન. સખુબાઈ કે મારે જવું દ્વારકાની યાત્રા, એ તો કે હાલો ભવારું બનીને થોડાક દી આવી જાય, બીજું હું એ ધ્યાન રાખવાનું ચાલુ કરી દે. નરસિંહ મહેતાને એટલા કામ કર્યા, આને તો બ કુંવરબાઈનું મામેરું તો ચીઠી મોકલી દો તમે તમારે જોતું હોય, પછી એને ક્યાં લેવા જવું નરસિંહ મહેતાને, એ તો ઓલો ધ્યાન રાખે એને જવાનું છે. કારણ કે એ ધ્યાનની એ પરાકાષ્ઠા એ પહોંચ્યો પછી ફરજ એની પડી જાય, એનું ધ્યાન રાખવાની. પણ ત્યાં સુધી વાસુદેવ કહે છે કે એ ધ્યાનની અંદર કોઈ મૂર્તિની કલ્પના, પછી ધ્યાન સદગુરુનું પણ ધરી શકાય, બહુ ધ્યાન રાખજો, જપો ગમે એનું પણ ગુરુનું ધ્યાન ધરી રખાય, ગુરુ મૂર્તિનું ધ્યાન ધરી શકાય. જાપ ભલે ને રામ ન કરો, જાપ ભલે ને શિવ ન કરો, જાપ ભલે ને કૃષ્ણ ન કરો, ગુરુ મૂર્તિનું ધ્યાન ધરી શકાય. વાત એ છે કે કોઈનું સ્વરૂપ પકડી લ્યો.